હા કે ભાઈ, કેવી રીતે રીઝે ભગવાન આવા ક્રૂર વ્યવહારથી? આપણે ગણપતિને તો 5 દિવસ તો ખૂબ સારી રીતે તેની પૂજા અર્ચના કરીએ છીએ, પરંતુ છેલ્લા દિવસે શા માટે આવો ક્રૂર વ્યવહાર કરીએ છીએ? તેની સાંઢ ક્યાં હોય, તેનો પેટ ક્યાં હોય અને તેનું શરીર ક્યાં હોય? કૂતરાઓ અને જાનવરો તેના ઉપર પેશાબ કરતા હોય. ભાઈ, ક્યાંથી આપણા ભગવાન આપણા ઉપર ક્યાંથી રીઝે, ક્યાંથી આપણું સારું કરે? મિત્રો, જેવી રીતે તમે 5 દિવસ ગણપતિને સાચવો છો, તેવી રીતે છેલ્લા દિવસે તેનું સન્માન સાથે શા માટે નથી કરવામાં આવતું તેનું વિસર્જિત? ખરેખર ભાઈ દુઃખ લાગ્યું મને આ જોઈને. મારી વાતથી સહમત હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી ગજાનંદ ગણપતિ આપણો સદાય સાથ દે છે, તો આપણે શા માટે તેને સાથ નથી દેતા? હે, શા માટે મિત્રો લોકો આવું કરતા હોય છે છેલ્લા દિવસે? મને નથી સમજાતું એ. ગજાનંદ આપણા ગણપતિ ભગવાન આપણી સદાય રક્ષા કરે છે, પરંતુ આપણે એની શા માટે નથી કરતા? મિત્રો, જો મારી વાતથી સહમત હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને મને દુઃખ થાય છે એ જાણીને કે જે દશામાની મૂર્તિ સાથે એવું જ થયું હતું, આ વખતે આ ગણપતિ દાદાના મૂર્તિ સાથે આવું થયું છે. તો આપણે સંસ્કૃતિ ક્યાં ગઈ છે?